ગુજરાતની રાજનીતિમાં મોટો ભૂકંપ. વડોદરાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપી દીધું. વડોદરા શહેર બાદ જિલ્લા ભાજપમાં ભડકો. રાત્રે એક ને પાંત્રીસ વાગ્યે વિધાનસભા અધ્યક્ષે ઇનામદારે રાજીનામું મોકલ્યું. ઈમેલ મારફતે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું મોકલાયું. સાડા ત્રણ લાઇનનું કેતન ઇનામદારનું ટાઈપ કરેલું રાજીનામું. આત્માના અવાજને માન્યો હોવાનો રાજીનામામાં ઉલ્લેખ. સાવલી બેઠક પર જબરદસ્ત પ્રભુત્વ ધરાવે છે કેતન ઇનામદાર. ભાજપના ધારાસભ્યનું રાજીનામું. કેતન ઇનામદારે ધરી દીધું છે રાજીનામું. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વરિષ્ઠ સંવાદદાતા ગૌરવ વૈદ્ય. ગૌરવ, જ્યારે ઉમેદવારોના નામની ઘોષણા થઈ ત્યારે જ વડોદરામાં વાદ વિવાદનો સૂર ઉઠવા પામ્યો છે અને હવે ધારાસભ્યનું રાજીનામું. શું લાગી રહ્યું છે, વડોદરામાં સ્થિતિ શું ઊભી થઈ છે?
બિલકુલ પૂનમ, ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર ગણી શકાય અત્યાર સુધીના, કારણ કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપી દીધું છે. એટલે એક બહુ જ મોટા સમાચાર ગુજરાતના રાજકારણ માટે આ ગણી શકાય. પૂનમ, રાત્રે એક અને પાંત્રીસ મિનિટે રાત્રે એક અને પાંત્રીસ મિનિટે કેતન ઇનામદારે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના સત્તાવાર ઈમેલ પર આ રાજીનામું મેલ કર્યું હતું અને એમાં ફક્ત ત્રણ સાડા ત્રણ મિનિટનું એમનું જે લખાણ છે એમાં એમણે લખ્યું છે કે સુજ્ઞ મહાશય શ્રી, વંદે માતરમ સહ જણાવું છું કે હું કેતન કુમાર મહેન્દ્રભાઈ ઇનામદાર એકસો પાંત્રીસ સાવલી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય તરીકે પ્રતિનિધિત્વ કરું છું અને મારા અંતર આત્માના અવાજને માન આપી મારું ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપું છું, જે સ્વીકારવા વિનંતી. ફક્ત સાડા ત્રણ મિનિટનું આ લખાણ સાથેનું રાજીનામું એમણે શંકર ચૌધરીને, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષને મેલ કરી દીધું છે. પૂનમ, કેતન ઇનામદાર છે જે વડોદરા અને ખાસ તો સાવલી વિસ્તારના ખૂબ જ જાણીતા, ખૂબ જ પ્રસિદ્ધ ધારાસભ્ય છે, જનતાના ધારાસભ્ય છે, જનતાની વચ્ચે રહીને કામ કરનારા ધારાસભ્ય છે. એમણે આ રાજીનામું આપી દેતા ખૂબ સવાલો ઊભા થઈ રહ્યા છે, મોટા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે કેતન ઇનામદારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યથી પદેથી કેમ રાજીનામું આપી દીધું? એક તરફ ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાંથી મોટી સંખ્યામાં, આપમાંથી મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે, જ્યારે હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રાજીનામું આપતા સવાલ ઊભા થયા છે. તેનું કારણ પણ અંદરખાને એ જ ચર્ચાઈ રહ્યું છે, એ જ વ્યક્ત થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે અન્ય પક્ષોના લોકોને જોડવામાં આવી રહ્યા છે એ જ એને ધ્યાનમાં રાખીને જ કેતન ઇનામદારે આ રાજીનામું આપ્યું છે. એટલે પૂનમ, Bharatiya Janata Party માટે પણ આ એક ચિંતાનો સવાલ છે કે એમના ધારાસભ્ય જે બીજા લોકો ધારાસભ્યો જે બીજા પક્ષના લોકો પાર્ટીમાં આવી રહ્યા છે એનાથી નારાજ થઈને રાજીનામું આપ્યું છે.
જી
એટલે Bharatiya Janata Party માટે પણ આ ખૂબ ચિંતાનો વિષય છે. એટલે કેતન ઇનામદારના રાજીનામાથી ફક્ત વડોદરા જિલ્લાના શહેરના નહીં પરંતુ સમગ્ર ગુજરાતના રાજકારણમાં ચિંતાનો વિષય થઈ ગયો છે Bharatiya Janata Party માટે. પૂનમ.
ચોક્કસથી ગૌરવ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો કેતન ઇનામદારે જ્યારે રાજીનામું આપ્યું છે ત્યારે રાજકારણમાં મોટો ભૂકંપ કહી શકાય, કારણ કે વડોદરાના જો રાજકારણની વાત કરવામાં આવે તો લોકસભાના ઉમેદવાર જાહેર થયા બાદ જ વિરોધનો વંટોળ સૂર ઉઠવા પામ્યો હતો. જ્યોતિબેન જ્યોતિબેને જેમણે વિરોધ નોંધાવ્યો હતો, એમનું કહેવું હતું કે બરાબર રીતે વડોદરાનો વિકાસ નથી થઈ રહ્યો અને છતાંય છતાંય ત્રીજી વખત ઉમેદવારને રિપીટ કરવામાં આવ્યા છે. વડોદરાની જો વાત કરવામાં આવે તો વિધાનસભા ચૂંટણીમાં પણ કંઈક આ જ ચિત્ર વડોદરા માટે ઊભું થયું હતું, જ્યારે મધુ શ્રીવાસ્તવે વિરોધનો સૂર છેડ્યો હતો. એટલે ચૂંટણી વડોદરામાં વિધાનસભાની હોય કે લોકસભાની હોય, બંને વખતે આ જ પરિસ્થિતિ કંઈક ઊભી થઈ હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કોંગ્રેસના નેતાઓની ભાજપમાં ભરતીથી કેતન ઇનામદાર નારાજ હોવાનું જાણવા મળી રહ્યું છે. વિધાનસભા અધ્યક્ષના સ્વીકાર્યા બાદ રાજીનામું માન્ય ગણાય, પરંતુ કેતન ઇનામદારે પોતે એકને પાંત્રીસે મેલ કરીને રાજીનામું આપી દીધું છે. હજુ સ્વીકાર નથી થયો. વડોદરા શહેર અને જિલ્લા ભાજપમાં જબરદસ્ત ડખો જોવા મળી રહ્યો છે. વડોદરાના ડોક્ટર જ્યોતિબેને પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો. જ્યારે રંજનબેનને ત્રીજી વખત ઉમેદવાર તરીકે નામની ઘોષણા કરવામાં આવી ત્યારે પણ તેમણે સીધો બળવો પોકાર્યો હતો કે પોતે બધી જ રીતે સક્ષમ હોવા છતાં પણ તેમને નજરઅંદાજ કરવામાં આવી રહ્યા છે. નેતા વિપક્ષ અમીબેન રાવત આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અમીબેન, જે અત્યારે સ્થિતિ ઊભી થઈ છે ભાજપની, આપ શું કહેશો? ધારાસભ્યનું અત્યારનું રાજીનામું, જ્યોતિબેનનો બળાપો, શું લાગી રહ્યું છે?
જે રીતના જ્યોતિબેને કહ્યું હતું કે ભાજપમાં ખૂબ આક્રોશ છે, કાર્યકરો ભયભીત છે, બોલી નથી શકતા ને આઈ એમ અ વિસલ બ્લોઅર.
હમ
મેં ત્યારે જ કહ્યું હતું, એમને પહેલ કરી છે, એમનાથી પ્રેરણા લઈ અને અનેક લોકોનો જે દબાયેલો છુપો આક્રોશ છે એ બહાર આવશે. કેતનભાઈએ કેમ રાજીનામું આપ્યું એ મને ખ્યાલ નથી, પણ નારાજગી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ખૂબ છે, કાર્યકરો ખૂબ ભયભીત છે અને એક લિમિટ હોય, બધા નેતાઓ છે, સ્પ્રિંગ તમે દબાવો દબાવો પછી એક દિવસ ઉછળવાની જ છે. ને હવે આ ભારતીય જનતા પાર્ટીમાં જે અચાનક કેન્ડિડેટ્સ બદલી દેવાની, ગમે ત્યારે ગમે તેને કાઢી મૂકવાના, સીએમ રાતોરાત બદલી દેવાના, આ બધો આક્રોશ લોકો કાર્યકરોમાં તો હોય, સ્વાભાવિક છે. અને એક જ્યોતિબેન વિસલ બ્લોવર થયા, એમની પ્રેરણા લઈને મેં તો કીધું હતું હવે સિરીઝ ઓફ રાજીનામા ને બધું ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક જે ક્લેશ છે ને આંતરિક જે અણગમો છે, જે ડરીને લોકો નથી બોલતા પણ એમની અંદર તો જે આક્રોશ છે હવે બહાર આવવાનો જ છે. અને ચૂંટણીના ટાઈમે કેતનભાઈએ કેમ રાજીનામું આપ્યું હજી બી મને ખ્યાલ નથી, પણ ડેફિનેટલી ભારતીય જનતા પાર્ટીનું કોઈ આંતરિક કારણ જ હોઈ શકે.
કારણ કે એમના પક્ષમાંથી ચૂંટાયેલા છે, એ બી એક દાવેદાર હતા.
જી
Let us C એમનું રીઝન શું છે, કેમ છે, શું કરવા એમને રાજીનામું આપ્યું છે.
hmm hmm
પણ this is expected. આ તો જસ્ટ શરૂઆત છે. જે રીતના ઉકળતો ચરુ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં, આવા તો તમે દરરોજ અનેક મોટા માથાઓના હવે આક્રોશ જોશો.
અમીબેન, જે વાત એક સામે આવી હતી કે શિસ્તના નામે સત્ય ના બોલવું અથવા તો વિરોધ ના ઉઠાવવો, એ બાબતને આ નેતાઓ હવે નકારી રહ્યા છે એવું કહી શકાય ખરા? કારણ કે શિસ્તમાં રહેતી પાર્ટી એવો ઉલ્લેખ કરવામાં આવે છે. જ્યારે જ્યોતિબેને પણ ત્યારે વાત કરી હતી, જ્યારે એમણે બળાપો કાઢ્યો હતો ત્યારે, કે ભલે તમને એવું લાગતું હોય કે હું શિસ્તમાં નથી રહેતી તો નથી રહેતી, પણ જે વાત છે એ મારે મૂકવી છે, એ મારે મૂકવી છે. અને હવે આ કેતન ઇનામદારનું રાજીનામું, આપનું શું કહેવું?
શિસ્તના નામે કોઈની ઉપર જોહુકમી કરવી, ડિક્ટેટરશીપ કરવી, એટલીસ્ટ જે પોતાની અંદર કોઈક એમને અંતરાત્માનો અવાજ હોય એવા નેતાઓ તો ના જ દબાય, અને જો દબાય તો પછી એ નેતા ના કહેવાય. કારણ કે બેઝિકલી પોલિટિશિયન હોય, નેતા હોય, લોકોને રિપ્રેઝેન્ટ કરતા હોય, લોકોની વ્યથા રિપ્રેઝેન્ટ કરતા હોય, ને એમની પોતાની વ્યથા, એમની પોતાનો આક્રોશ હોય, એમને બોલી ના શકે અને બોલે તો એમને સસ્પેન્ડ કરી દેવા, આ જો હુકમી કહેવાય ને આ ડિક્ટેટરશીપ કહેવાય. કોંગ્રેસ પક્ષમાં અનેક નેતાઓ બોલે છે, એને ઇનડિસિપ્લિન કહેવાય છે, પણ એ ઇનડિસિપ્લિન નથી હોતી, આક્રોશ ઠાલવવા માટે એમને ફ્રીડમ હોય છે.
હમ જી
અમારા પક્ષમાં ડેમોક્રેસી છે, એને ઇનડિસિપ્લિન કરીને મીડિયા પ્રોજેક્ટ કરે છે, પણ એકચ્યુઅલી અહીંયા જે ડિક્ટેટરશીપ છે એ લોકોને જોવાતી નથી ને હવે આ જે આક્રોશ બહાર આવે છે એના પરથી દેખાશે.
મીડિયા કરતા બીજેપી એને એ રીતે પ્રેઝન્ટ કરે છે અમીબેન, આપણે એવું ચોક્કસથી કહી શકીએ. પણ જો હવે તમને એ વાત કરીએ કે વિધાનસભા ચૂંટણી વખતે પણ વડોદરાનું ચિત્ર આવું થયું હતું, જ્યારે મધુ શ્રીવાસ્તવે બળવો કર્યો હતો, અને હવે લોકસભાની ચૂંટણી, એટલે વડોદરામાં ક્યાંક ને ક્યાંક વિરોધનો જુવાળ દર ઇલેક્શનમાં ઉઠી રહ્યો છે એવું હવે કહી શકાય ખરા? કારણ કે હવે વડોદરા પણ એ જ રીતે લાઇમલાઇટમાં આવી રહ્યું છે.
અમે તો day to day Bharatiya Janata પાર્ટીનું ફંક્શનિંગ વડોદરામાં જોઈએ છે. આંતરિક જૂથબંધી ચરમસીમાએ છે, એટલા હદ સુધી છે કે બરોડા શહેરના અનેક કામો અટવાય છે. વડોદરા શહેર આની લીધે ભોગવી રહ્યું છે, કારણ કે તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, અંદર અંદર બધા જ એકબીજાના ટાંટિયા ખેંચતા હોય છે અને એના લીધે ઇમ્પોર્ટન્ટ ડિસિઝન્સ બી બરોડામાં નથી લેવાતા. ત્યારે વડોદરા શહેર આ નેતાઓના લીધે સફર કરે છે. અને વડોદરામાં જે ભારતીય જનતા પાર્ટીના આંતરિક જૂથબંધીની વાત છે, આપને ખ્યાલ જ છે, સી આર પાટીલ અનેક વખત મિટિંગ કરી ચૂક્યા છે, એમને સુરત બોલાવી ચૂક્યા છે, પણ આ સંભાળનું નામ જ નથી લેતી.
બીજું અમીબેન, ક્યાંક ને ક્યાંક ઇનામદારની નારાજગી એ પણ છે કે આયાતી નેતાઓને કામ સોંપવામાં આવે છે, ચૂંટણીલક્ષી જે કામ છે અન્ય પક્ષમાંથી જોડાયેલા નેતાઓને સોંપવામાં આવે છે, એ બાબતને લઈને શું કહેશો?
વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કામ કરતા હોય અને સડનલી પાર્ટી એવું વિચારતી હોય કે અમે અન્ય તમામ પાર્ટીઓને પૂરી કરી નાખીશું, એમના નેતાઓને ધાક ધમકી, લોભ લાલચ તમામ રીતે ખરીદતા હોય અને એમના તરફ લઈ જતા હોય ને પછી જો એમને ઇમ્પોર્ટન્ટ પોઝિશન્સ આપવાના કમિટમેન્ટ આપીને લઈ જતા હોય ત્યારે એમના જે જૂના વર્ષોના કાર્યકરો છે, પાયાના કાર્યકરો છે, ઓબ્વિયસલી નારાજગી થાય. આ તમામ નારાજગી હવે આપ જોઈ રહ્યા છો, વડોદરાથી શરૂઆત થઈ છે, તમે ગુજરાતમાં ને આખા ભારત વર્ષમાં આ નારાજગી જોશો.
હમ
રાતોરાત તમે જે રીતના ડિસિઝન્સ પોલિટિકલ ડિક્ટેટરશીપથી લેતા હોય, I don't think કોઈ બી પોલિટિકલ નેતા આને એક્સેપ્ટ કરી શકે.
હમ જી, આભાર આપનો તમામ અમારી સાથે વાત કરવા બદલ. વધુ વાત કરવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી. મનીષજી, શું કહેવું છે આપનું? કેતન ઇનામદારનું રાજીનામું, પહેલા જ્યોતિબેને બળાપો કાઢ્યો હતો.
એટલે પાર્ટી વિથ ડિફરન્સ, રોજ welcome પાર્ટીઓ યોજાય, પક્ષમાં કોઈ નીતિ રીતિની નક્કી ન હોય અને પછી જે રીતે રોજ જુદી જુદા પક્ષમાંથી લોકોને તોડવાના, એટલે મૂળભૂત લોકોને જે નીતિ રીતિની વાત કરીને મોટા પાયે સિદ્ધાંતની વાત કરનારી ભાજપામાં અત્યારે જે દેખાય છે એ બધું સમૂહ સૂતું નથી, એવું અનેક વખત હું કહી ચૂક્યો છું. પણ તે સમયે welcome પાર્ટીની અંદર ગુજરાતની જનતાને કોરાણે મુકાણી હોય, ગુજરાતની જનતાને કોઈ પૂછે નહીં, ત્યારે અહંકારમાં આવેલી ભાજપાએ જે રીતે પોતાના મૂળભૂત માણસોને કોરાણે મૂકે ત્યારે આ પ્રકારનું થતું હોય છે. જે રીતે welcome પાર્ટીની અંદર પક્ષ પલટાને ભાજપાએ એક પ્રકારની નીતિ બનાવી દીધી હતી, ત્યારે તેવા સમયે મૂળભૂત પાયાના લોકો જે નારાજ થાય એ સમજી શકાય તેવી વસ્તુ છે. અને એના કારણે જ અત્યારે જોતા હશો કે આ ઘટનાક્રમ બની છે. અગાઉ પણ બરોડાની અંદર જ્યોતિબેન બનનું બન્યું હતું, જ્યોતિબેને જે વાત કરી તે પણ બધાની સામે આપના માધ્યમથી હતી. અત્યારે કેતનભાઈની જે વાત આવી તે પણ સામે આવી છે. પણ આ બધાની વચ્ચે ગુજરાતની જનતા ક્યાં, ગુજરાતી ક્યાં, ગુજરાતનો યુવાન ક્યાં, ગુજરાતનો ખેડૂત ક્યાં, ગુજરાતની મહિલા ક્યાં, ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા ક્યાં, ગુજરાતની આરોગ્ય વ્યવસ્થા ક્યાં? એ તો ભાજપાએ કોણાએ મૂક્યું છે. રોજ કમલમમાં પાર્ટીઓ થાય, પણ જ્યારે ગુજરાતના યુવાનને ન્યાય મળતી પાર્ટી નથી થતી, ગુજરાતના ખેડૂતોને ન્યાય મળતી હોય એની વાત નથી થતી, ગુજરાતની મહિલાઓને ન્યાય મળતી વાત નથી થતી, ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા સુધારવાની વાત નથી થતી. એટલે પાર્ટી વિથ ડિફરન્સમાં કઈ રીતનો અંદરથી ચલવું.
જી જી મનીષભાઈ, આભાર આપનો અમારી.
કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે. હાલ અમે પહોંચ્યા છીએ સાવલી ખાતે, જ્યાં તેમનું નિવાસસ્થાન છે કેતન ઇનામદારનું, ત્યાં પહોંચ્યા છીએ અને અંદર જઈ અને તેમની સાથે વાત કરવાનો પણ પ્રયાસ કરીશું કે જે મધરાતે અડધી રાત્રે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને તેમણે ઈમેલ દ્વારા રાતના લગભગ દોઢ વાગ્યાના અરસામાં જે તેમણે રાજીનામું આપ્યું છે, તો આ રાજીનામું આપવાનું અચાનક કારણ શું છે તે જાણવાનો તેમની પાસેથી પ્રયાસ કરીશું. કેતનભાઈ કે જેમણે અગાઉ બે હજાર બારમાં અપક્ષ તરીકે તેઓ જીત્યા હતા, ત્યારબાદ બે હજાર સત્તર, બે હજાર બાવીસ તેઓ ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના ચારણપુરા છે, એક ચારણપુરા ફાર્મ ઉપર છે, એટલે બીજું છે. ઓકે, તો ચારણપુરા છે તેવી વાત જાણવા મળી છે. અને ત્યાં ક્યારથી ચારણપુરા છે?
એ તો ત્યાં જ રહે છે. આ તો સમૂહ લગન, આ તો સમૂહ લગન છે ને, એટલે બા કાલે જ સાંજે જ.
અહીંયા આવો ને, બતાવો ને મને. એટલે અહીંથી સીધો રોડ.
સાવલી ખાતેના નિવાસ સ્થાન પર તેઓ હાજર નથી. કેતન ઇનામદાર, જેમણે રાજીનામું આપી દીધું છે. ગુજરાતની રાજનીતિમાં મોટો ભૂકંપ. રાત્રે એક ને પાંત્રીસ કલાકે તેમણે રાજીનામું ધરી દીધું છે. આ બાબતે તેમણે મેલ કરેલો છે. જો કે હજુ રાજીનામું સ્વીકારવામાં નથી આવ્યું. વડોદરા શહેર બાદ જિલ્લા ભાજપમાં પણ ભડકો. કેતન ઇનામદારે નારાજ થઈને રાજીનામું આપ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે, પરંતુ એમણે જે રાજીનામું આપ્યું છે, સાડા ત્રણ લાઇનનું આ રાજીનામું, એમાં એમણે કહ્યું છે કે મારા અંતરાત્માના અવાજને કારણે હું રાજીનામું આપી રહ્યો છું. હાલમાં આ વિશે વધુ વાત કરવા આપ નેતા ગોપાલ ઇટાલિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ગોપાલભાઈ, શું કહેશો આપ, કેતન ઇનામદારના રાજીનામાને હાલના તબક્કે કઈ રીતે મૂલવી શકાય?
કેતનભાઈ એવો શબ્દ વાપર્યો છે કે અંતરાત્માનો અવાજ, પણ એ અવાજ ખાલી એમની અંતરાત્માનો નથી, ગુજરાતની જનતાની આત્માનો અવાજ છે કે ભાજપમાં ખૂબ જ તાનાશાહી થઈ રહી છે, ભરતી મેળાના નામે મન ફાવે એવા કૃત્યો થઈ રહ્યા છે.
હમ
ભાજપના એક એક કાર્યકર્તાનો અંતરાત્માનો અવાજ છે. તો કેતનભાઈએ જે બાહોશ પગલું ભર્યું છે, જે હિંમત બતાવી છે, એ હિંમતની પ્રશંસા કરવી જ પડે. ખરેખર બધાએ બોલવાની જરૂર છે કે આટલી હદે સત્તાનો અહંકાર ન હોવો જોઈએ. એટલે હું તો કેતનભાઈને શુભેચ્છા પાઠવું છું કે એમણે સારી હિંમત કરી છે.
જ્યોતિબેનની નારાજગી, કેતનભાઈની નારાજગી બીજેપીને ક્યાંક ખટકશે ખરા?
બેન, ભાજપમાં વર્ષો સુધી કામ કરનારા જે કાર્યકર્તાઓ છે એને કોઈ લાભ નથી મળતો, પણ કોંગ્રેસમાંથી કે આમ આદમી પાર્ટીમાંથી ઉઠાવી ઉઠાવી અને એમને મંત્રીઓ અને તંત્રીઓ બનાવવામાં આવે છે, તો સ્વાભાવિક છે કે ભાજપના વર્ષો જૂના કાર્યકર્તાઓ નારાજ તો હોય જ, પણ કોઈ બોલી શકતું નહોતું. આવા ડરભર્યા માહોલમાં કેતનભાઈએ જે હિંમતભર્યું પગલું લીધું છે, મને એવું લાગે છે કે એનાથી લોકશાહીને ફાયદો થશે. ભાજપનું જે થવું હોય તે થાય, પણ લોકશાહીનો ફાયદો થશે.
ગોપાલભાઈ, તમે કીધું કે અન્ય પક્ષમાંથી ઉઠાવેલા અને મંત્રી અને તંત્રી બનાવવામાં આવે છે, તો એનો મતલબ તો સીધો એ જ થયો ને કે અન્ય પક્ષમાંથી જાય છે પણ મંત્રી અને તંત્રી બનવાની જ ભૂખે.
પણ મંત્રી તંત્રી બનવાની ભૂખે કોઈ પણ જતો રહે છે, પણ ભાજપ શું કામ એમને મંત્રી બનાવે છે? ભાજપની કઈ મજબૂરી છે? સામેવાળો જે જવાવાળો માણસ તો લાલચુ જ છે, પણ આવા લાલચુ માણસોની લાલચ પૂરી કરવાની ભાજપની કઈ મજબૂરી છે?
એક બાજુ વિશ્વની કહેવાતી મોટી પાર્ટી તરીકે પોતાને જાહેર કરે છે, તો એવી તો શું મજબૂરી છે કે કોંગ્રેસના લાલચુ માણસને મંત્રી બનાવવો પડે છે? તો કેતનભાઈ જેવા હજારો ભાજપના કાર્યકર્તાઓનો અંદરથી રોષ છે.
જી
કેતનભાઈ એ રોષના પ્રતીક સ્વરૂપે બહાર આવ્યા છે.
ગોપાલભાઈ, ગોપાલભાઈ આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. રંજનબેન ભટ્ટ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. થોડી જ ક્ષણમાં ફરીથી એમણે સંપર્ક સાધવાનો પ્રયાસ કરીશું. સાવલી બેઠક ઉપર ખાસું એવું પ્રભુત્વ ધરાવે છે કેતન ઇનામદાર, જેમણે હાલમાં રાજીનામું ધરી દીધું છે. જો કે વિસ્તારના વિકાસના કાર્યો ન થતા હોવાની નારાજગી સાથે અન્ય પક્ષના લોકોને જે રીતે જોડવામાં આવે છે, ચૂંટણીલક્ષી જે કામગીરી નવા આવેલા લોકોને સોંપવામાં આવે છે તેને લઈને કેતન ઇનામદારે નારાજગી વ્યક્ત કરી છે. અગાઉ અપક્ષ તરીકે ઇનામદાર ચૂંટણી જીતી ચૂક્યા છે. રાજકારણમાં ખાસું એવું નામ ધરાવે છે કેતન ઇનામદાર અને સાથે જ સાવલીની જે બેઠક છે, સાવલી બેઠક ઉપર સારું એવું પ્રભુત્વ ધરાવે છે. વડોદરા શહેર બાદ હવે જિલ્લા ભાજપમાં પણ ભડકો. સહકારી ક્ષેત્રની વાત કરવામાં આવે, કેતન ઇનામદાર સહકારી ક્ષેત્રમાં પણ સારી એવી પકડ જમાવે છે. બરોડા ડેરી મુદ્દે અગાઉ અવાજ ઉઠાવી ચૂક્યા છે કેતન ઇનામદાર અને રાત્રે એકને પાંત્રીસ કલાકે વિધાનસભા અધ્યક્ષને મેલ દ્વારા તેમણે રાજીનામું મોકલી આપ્યું છે. સાડા ત્રણ લાઇનનું આ રાજીનામું છે. તેમણે કહ્યું કે આત્માના અવાજને માન્યો હોવાનો રાજીનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાવલી બેઠક ઉપર જબરદસ્ત પ્રભુત્વ ધરાવે છે કેતન ઇનામદાર. આ વિસ્તારના વિકાસના કાર્યો ન થતા હોવાની નારાજગી ઇનામદારની. સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે એ પ્રમાણે અન્ય પક્ષના લોકોને પક્ષમાં જોડાતા કેતન નારાજ છે. જિલ્લા પંચાયતથી કેતન ઇનામદારે શરૂ કરી હતી પોતાની રાજકીય કારકિર્દી. અગાઉ અપક્ષ તરીકે ઇનામદાર ચૂંટણી જીતી ચૂક્યા છે. સહકારી ક્ષેત્રમાં પણ પકડ ધરાવે છે ઇનામદાર. બરોડા ડેરી મુદ્દે પણ અવાજ ઉઠાવી ચૂક્યા છે.